હંસાબેનની મારા ચેનલ ઉપર કમેન્ટ આવી કે ટોપરાના પીસ કરીને ચીકી બતાવજો પ્લીઝ. તો હંસાબેન, thank you so much comment કરવા માટે. અને આજનો આ ખાસ વિડીયો તમારા માટે છે અને મારા બધા જ વ્યુઅર્સ માટે છે. તો અત્યારે ઉત્તરાયણ નજીક છે અને બધાના ઘરોમાં ચીકી બની રહી છે, અલગ અલગ વેરાયટીઝની ચીકી બની રહી છે. તો આજે આપણે આ રિક્વેસ્ટેડ વિડીયો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, જે રીતે આપણે તલની, શીંગની કે પછી દાળિયાની ચીકી બનાવતા હોઈએ ને, એ જ રીતે આજે આપણે બનાવીશું ટોપરાની ચીકી. તો ટોપરાની જે પીસીસ હોય, મતલબ કે તેના જે કટકા હોય, તેની આજે આપણે ચીકી બનાવીશું. તો અહીં મેં સૂકું ટોપરું લઈ લીધું છે. એની જગ્યાએ તમે લીલું નારિયેળ પણ લઈ શકો છો અને તેના પણ આ રીતે પીસ કરી લેવાના છે. લીલું નારિયેળ લો તો એના જે પીસ હોય તેને આપણે થોડા ડ્રાય કરી મૂકવાના, જેથી કરીને આપણી ચીકી જે છે એ સરસ એવી પરફેક્ટ બને. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સૂકું ટોપરું લઈ લીધું છે, જેના મેં અહીં પીસ કરી લીધા છે. તો ખમણીની મદદથી જ પીસ કરવાના, જેથી એકદમ સરસ એવા ઝીણા ઝીણા થાય, અને ચાકુની મદદથી કરશો તો એ જાડા થશે, પરિણામે ચીકી પણ તમારી જાડી જ બનશે. તો તમને જે પસંદ હોય ચાકુથી કે પછી ખમણીથી એ રીતે પીસ કરી લેવાના. હવે જ્યાં તમે ચીકીને ઠારવાના હો એ પ્લેટફોર્મ ઉપર આપણે ઘી લગાવી દેવાનું. તો હું અહીં ચોપિંગ બોર્ડ ઉપર ચીકીને ઠારી લઈશ. તો અહીં ચોપિંગ બોર્ડ ઉપર મેં અહીં ઘી લગાવી દીધું છે. અત્યારે ઠંડી છે એટલે ઘી જામી ગયું છે, તમે મેલ્ટ કરીને પણ લગાવી શકો છો. તો આ તૈયારી આપણે પહેલેથી જ કરી રાખવાની છે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં પેન લઈ લીધું છે ગેસ ઉપર અને તેનામાં અડધી ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. ઘીની જગ્યાએ તમે પાણી પર ઉમેરી શકો છો. તો એક બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે ગોળ લઈ લેવાનું છે. તો આજે આપણે ગોળની ચીકી બનાવી રહ્યા છીએ. ગોળ અને ટોપરાનું કોમ્બિનેશન ખૂબ જ સારું છે. આપણે એમ જ ખાતા હોય તો પણ સરસ એવું લાગતું હોય છે. ગોળની જગ્યાએ તમે ખાંડની પણ ચીક્કી બનાવી શકો છો. તો ગોળની જગ્યાએ આપણે ખાંડ લઈ લેવાની છે. હવે આપણે ચાસણી કઈ રીતે કરવાની છે એ આગળ હું તમને વિડીયોમાં બતાવતી જઈશ. તો અત્યારે મેં કેટલું ગોળ ઉમેર્યું એ પણ હું તમને અહીં જણાવી દઈશ. તો ફ્રેન્ડ્સ, આપણે એક સૂકું ટોપરું લીધું હતું, નાનું જ હતું, બહુ મોટો પીસ નહોતો. તો મેં અહીં એકસો પચીસ ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે. જો તમે બે ટોપરા લેતા હો તો તમને સમજી લો ને કે અઢીસો ગ્રામ જેટલું ગોળ લઈ લેવાનું છે, જો વધારે ક્વોન્ટિટી હોય તો. તો ફ્રેન્ડ્સ, અહીં હવે આપણે આ ગોળને પહેલાં તો મેલ્ટ કરી લેવાનું છે. તો એકદમ સરસ રીતે આપણે તેને મેલ્ટ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે ફૂલ જ છે, જેથી કરીને ગોળ જે છે એ જલ્દીથી મેલ્ટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જે જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, પ્લીઝ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે ગોળ જે છે એ મેલ્ટ થઈ ગયું છે અને તમને ચીક્કી એકદમ સરસ એવી રૂપાળી જોઈતી હોય તો એક ચપટી જેટલું આપણે અહીં ખાવાના સોડા ઉમેરી દેવાના, જેથી Chikki એકદમ સરસ એવી દેખાવે રૂપાળી લાગે. હવે તમને એમ લાગે કે ચાસણી કઈ રીતે ચેક કરવાની, થઈ કે નહીં, તો પાણીનો બાઉલ એક રેડી રાખવાનું અને એક બે વખત ચેક કરી લેવાની. અહીં મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે, કારણ કે આપણી ચાસણી જે છે એ બની ગઈ છે. હવે બે ત્રણ ડ્રોપ્સ આપણે વાટકીમાં પાણી લઈ તેનામાં ઉમેરી દઈશું અને આ રીતે એકદમ તૂટી જાય ને ત્યારે આપણી Chikki, મતલબ કે ત્યારે આપણી આ જે ચાસણી છે એ પરફેક્ટ બની કહેવાશે. જો ન તૂટતી હોય અને ખેંચાતી હોય તો તમને થોડી વાર માટે તેને વધારે પકવી લેવાની. હવે ફ્રેન્ડ્સ, આપણી ચાસણી એકદમ કડક એવી થઈ ગઈ છે. આપણે તેને તોડી તો ઇઝીલી તૂટી રહી છે એવી થઈ ગઈ છે. તો અહીં આપણે આ સૂકું ટોપરું ઉમેરી દેવાનું છે. આના પીસની જગ્યાએ તમે તેનું ખમણ પણ કરી શકો છો અને રેડીમેડ માર્કેટમાં જે ખમણ મળે છે કોકોનટનું એ પણ તમે વાપરી શકો છો. તો પ્રોસેસ બધી જ સેમ જ છે. ફ્રેન્ડ્સ, અહીં ગેસની ફ્લેમ બંધ છે. આગળ પણ મેં જણાવ્યું કે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. જો ઓન હશે તો આ જે ચીકીનું મિશ્રણ છે એકદમ કડક થઈ જશે, પરિણામે તમને વણવામાં થોડી પ્રોબ્લેમ થશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કડાઈઓ થોડું ગરમ છે તો તેનામાં જ આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. પ્રોપર આમ કડાઈઓ મૂકી દેવો જોઈએ એવું આપણું મિશ્રણ બનવું જોઈએ. હવે આ મિશ્રણને આપણે જ્યાં ઘી લગાડીને રાખ્યું છે ત્યાં આપણે એડ કરી દઈશું. તો હું અહીં ચોપિંગ બોર્ડ ઉપર આ મિશ્રણને એડ કરી દઈશ અને ફટાફટ તેની Chikki વણીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઠંડીની સિઝન છે તો આપણે Chikki વણવામાં થોડી ઝડપ કરવાની, નહીંતર આ જે વણાશે નહીં ને તો Chikki તમે પ્રોપર વણી નહીં શકો અને આમને આમ એ જામી જશે. તો આપણે ઝડપ કરવાની છે, બહુ ટાઈમ નથી કાઢવાનો. તો પહેલાં તો આપણે અહીં ગોલ શેપ આપી દઈશું અથવા તો ચોરસ શેપ આપી દઈશું. જે શેપમાં તમને વણવી હોય એ અત્યારે અહીં શેપ આપી દેવાનું ચમચાથી જ. અને ત્યાર પછી આપણે લગાવી લેશું વેલણ ઉપર થોડું ઘી. તો અહીં મેં થોડું ઘી લગાવી લીધું છે અને અહીં આપણે હાથની મદદથી થોડું આ રીતે ટેપ ટેપ કરવાનું, જેથી કરીને આ જે ચીક્કીનું મિશ્રણ છે એ સરસ એવું ગોલ થઈ જાય, સેટ થઈ જાય. અને આ ચીક્કીને તમે આમ આવી રીતના પલટી પણ શકો છો ચમચાની મદદથી, જો તમને પલટવી હોય તો, અને વણી લો ત્યારે પણ તેને પલટી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં થોડું ઘી વધારે લગાવી લીધું છે, જેથી કરીને આ જે Chikki છે એ વેલણમાં ચોટે નહીં, અને જો તમે ઘી નહીં લગાવો તો એ ચોંટી જશે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં ચીક્કીને વણી લેશું. તો ઝીણી કે પાતળી તમને જેવી વણવી હોય એવી તમે વણી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ Chikki કોની કોની ફેવરેટ છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
મારી કહું તો મને આ Chikki ખૂબ જ પસંદ છે. બધી જ ચીક્કીમાંથી મને ટોપરાની Chikki ખૂબ જ ભાવે છે. હું હોંશે હોંશે ખાઉં છું અને દર વખતે સંક્રાંત હોય એટલે મારા ઘરે આના તો ચારથી પાંચ રાઉન્ડ થઈ ગયા હોય બનાવવાના. તો એટલી મને પ્રિય છે. તમારી કેટલી પ્રિય છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ચીક્કીને વણી લેવાની છે. તો ઝટપટ આપણે વણવાની છે, નહીંતર એ જલ્દીથી સુકાઈ જશે. અને આ Chikki તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને ફ્રેન્ડ્સ, તમે ખાંડની જગ્યાએ ગોળ પણ વાપરી શકો છો. અને અત્યારે આપણે ગોળની બનાવી છે, તો તમે ખાંડની બનાવવી હોય તો સેમ પ્રોસેસથી તમે બનાવી શકો છો. ખાંડની ચાસણી પણ આપણે કડક જ કરવાની છે, તો ઇઝીલી તમારી Chikki બની જશે. બસ થોડું ચાસણીમાં ધ્યાન આપવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે એકદમ પાતળી પાતળી Chikki વણી લીધી છે. હવે ઝટપટ તેના ઉપર આપણે કાપા લગાવી દેવાના છે. જો બહુ વાર કાઢીશું તો આ Chikki સુકાઈ જશે, પરિણામે તેના કાપા જલ્દીથી, મતલબ જેવા શેપ આપવા હોય એવા નહીં થાય, પણ કાપા તો થઈ જ જશે, પણ એ આડાઅવળા થશે. એટલે મેં અહીં શેપ આપી દીધો છે, ચોરસ શેપ આપ્યો છે. તો આપણે જલ્દીથી જ કાપા કરી લેવાના. સાઈડ મેં પલટી દીધી છે અને તમે અહીં જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે Chikki જે છે એ પોતાની મેળે અનમોલ્ડ થઈ રહી છે. આપણે ઘી લગાવ્યું છે એના લીધે Chikki જલ્દીથી જ અનમોલ્ડ થઈ આવી છે. જ્યારે થોડી ઠંડી થઈ જશે ને એટલે આપમેળે ચીક્કીના પીસીસ નીકળી આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી ચો Topra ni chikki બનીને બિલકુલ રેડી છે. અહીં આપણે તેને તોડીશું તો પણ તે ઇઝીલી તૂટી રહી છે અને તમે અવાજ સાંભળી શકો છો કે કેટલી ક્રિસ્પી બની છે. તો તમને ન ફાવતું હોય તો તમે વણવાનું તમને અઘરું લાગતું હોય તો તમે કોઈ પણ ચમચાની મદદથી, સ્પેચ્યુલાની મદદથી ઉપરથી તમે ડેબ ડેબ કરશો એટલે એ આપમેળે પાતળી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચીક્કીને ડીશમાં સર્વ કરી દીધી છે અને તમે સ્ટોર કરી શકો છો એરટાઈટ ડબ્બામાં. ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.